હરિદ્વારના વિદ્યાર્થીઓની ટીમ જિલ્લામાં ક્રાંતિનો ફૂંકશે શંખનાદ. ત્રીસ દિવસ દરમિયાન અરવલ્લી જિલ્લાના પ્રત્યેક તાલુકાઓમાં માનવતાના વિચાર પહોંચાડાશે. દેવ સંસ્કૃતિ વિશ્વવિદ્યાલય શાંતિકુંજ હરિદ્વાર ખાતે વિશ્વવિખ્યાત યુનિવર્સિટી છે, જ્યાં વૈજ્ઞાનિક આધ્યાત્મવાદની સાથે માનવીય ગુણોથી ઘડવાની ટંકશાળ છે. અભ્યાસક્રમ સાથે યોગ, સાયકોલોજી, વૈજ્ઞાનિક અધ્યાત્મ, યજ્ઞ વિજ્ઞાન, વૈકલ્પિક ચિકિત્સા, વ્યક્તિત્વ વિકાસ, જીવન પ્રબંધન જેવા વિષય પર વિદ્યાર્થીઓને ઘડી સમાજ સેવાની પ્રેરણા આપે છે. આજથી પાંચ વર્ષ અગાઉ મોડાસા ગાયત્રી ચેતના કેન્દ્રની પ્રાણ પ્રતિષ્ઠા કરનાર દેવ સંસ્કૃતિ વિશ્વવિદ્યાલય શાંતિકુંજ હરિદ્વારના પ્રતિકુલપતિ ડોક્ટર ચિન્મય પંડ્યાજીના માર્ગદર્શનમાં વિશ્વવિદ્યાલયમાંથી દર વર્ષે ભારતભરના જિલ્લાઓમાં ચાર હજાર જેટલા શક્તિપીઠો ગાયત્રી પરિવારના સંસ્થાનોમાં ઇન્ટર્નશીપ હેતુ વિદ્યાર્થીઓની ટીમો મોકલવામાં આવે છે. દરેક જિલ્લાઓમાં એક એક ટીમ એક મહિના સુધી પરિભ્રમણ કરે છે. શાળા કોલેજોના તેમજ ગામે ગામ સંપર્ક ઉદ્બોધન કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. નૈતિક, સામાજિક અને બૌદ્ધિક અલગ અલગ વિષય પર આ વિદ્યાર્થીઓ શ્રેષ્ઠ અને સ્વસ્થ માનવીય જીવન માટે માર્ગદર્શન આપવા પ્રયાસ કરે છે. તો સાથે સાથે યોગ, આસન, પ્રાણાયામ, વિજ્ઞાન તેમજ વૈકલ્પિક ચિકિત્સક અંતર્ગત પ્રેક્ટિકલ પ્રયોગ કરી સમજાવે છે. અરવલ્લી જિલ્લામાં ત્રીસ દિવસ માટે હાલમાં મોડાસા ખાતે વિદ્યાર્થીઓની ટીમ આવેલ છે. ગાયત્રી ચેતના કેન્દ્ર ખાતે આ વિદ્યાર્થીઓનું સ્વાગત કરી કાર્યક્રમોની શૃંખલા ઘડવામાં આવી. દિવસે શાળા, કોલેજ અને રાત્રે અલગ અલગ ગામોમાં આયોજન શરૂ કરવામાં આવ્યા છે. ફરેડી, સાકરિયા, ઝાલોદર, ડુગરવાડામાં અલગ અલગ વિષય ગ્રામ સભાએથી શરૂઆત થઈ, જે મોડાસા તાલુકામાં પાંચ દિવસ આ ટીમ કાર્યરત રહેશે. અરવલ્લી જિલ્લામાં મોડાસા સહિત બાયડ, ભિલોડા, મેઘરજ, માલપુર, ધનસુરા દરેક તાલુકામાં વિદ્યાર્થીઓની ટીમ પાંચ પાંચ દિવસ રોકાઈ માનવતાની ક્રાંતિનો શંખનાદ કરશે. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.